નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. મિત્રો, ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ માટે આપણે એક ટોપિક છે કે એમ is R, પછી WAS WERE અને have, HAS અને HAD, એનો ઉપયોગ કેવી રીતે થાય, એની ખાલી જગ્યા કેવી રીતે પૂરવી, એનું એકવચનમાંથી બહુવચનમાં કેવી રીતે ફેરવાય, તેના વિશે આપણે આજે જોઈશું. તો આમાં આપણે એક કોઠો બનાવેલો છે. એમાં એક પુરુષ, પછી એકવચન, બહુવચન, પુરુષ જાતિ એટલે અહીંયા પર્સન કે ભાઈ પહેલો પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ કેવી રીતે એનો આપણે સમજીશું. પછી એકવચન એટલે એને ઇંગ્લિશમાં આપણે શું કહીશું ભાઈ? સિંગ્યુલર કહીશું. બહુવચનને આપણે અંગ્રેજીમાં પ્લુરલ કહીશું. તો પર્સન વિશે વાત કરીએ કે ભાઈ પહેલો પર્સન એટલે કે ફર્સ્ટ પર્સન, તો પહેલો પુરુષ એટલે એક વચન એટલે કે પોતે આઈ. જ્યારે વ્યક્તિ પોતાના વિશે જ્યારે વાત કરતી હોય ત્યારે આપણે આઈ શબ્દનો ઉપયોગ કરીશું, બરાબર? જ્યારે કોઈ સાંભળનાર વ્યક્તિ હોય કે તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? યુ શબ્દનો ઉપયોગ કરીશું. ત્રીજો પુરુષ, ત્રીજો પુરુષ એટલે આપણે કોઈ ત્રીજી વ્યક્તિની, પહેલો પુરુષ એક વચન એટલે આઈ, સાંભળનાર વ્યક્તિ હોય તો બીજો પુરુષ એટલે યુ, અને કોઈ ત્રીજા વ્યક્તિ વિશે વાત કરતા હોય તો એના માટે આપણે જો પુરુષ હોય તો હી, જો કોઈ સ્ત્રી જાતિ હોય તો શી, અને કોઈ નાન્યતર જાતિ હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ઈટનો ઉપયોગ કરીશું. બહુવચનમાં જોઈએ તો આઈ, તો એના માટે આપણે બહુવચનમાં આપણે કે અમે માટે આપણે શાનો ઉપયોગ કરીશું? વીનો ઉપયોગ કરીશું. બહુવચનમાં યુ માટે યુનું યુ જ રહેશે, બીજો એનો કોઈ બીજો ફેરફાર થતો નથી. ત્રીજો પુરુષ હી, શી, ઇટ, આ ત્રણેયનું બહુવચન કરીએ તો શું થશે ભાઈ? ધે થશે. તો બરાબર. તો હવે આપણે જોઈએ કે ભાઈ આના માટે સહાયકારક ક્રિયાપદ કયું વાપરવું? તો આઈ જોડે આપણે જોયું કે ભાઈ ટુ બીના રૂપો કયા? ભાઈ એમ is R કે વર્તમાન કાળના રૂપો છે. તો અહીંયા આઈ જોડે આપણે પહેલા શું વાપરીશું? એમ વાપરીશું. આઈ જોડે હંમેશા એમ જ વપરાય, બરાબર? બીજો કોઈ સહાયકારક ક્રિયાપદ એની જોડે આવશે નહીં. પછી યુ જોડે ARE વાપરીશું, હી જોડે IS વાપરીશું, શી જોડે IS વાપરીશું અને ઈટ જોડે પણ IS જ વાપરીશું. એટલે હી, શી, ઈટમાં IS વપરાય. અહીંયા બહુવચન પ્લુરલ કે વી, યુ અને ધે, આ બધાના માટે આપણે શાનો શાનો ઉપયોગ કરીશું? સહાયકારક ક્રિયાપદ આરનો ઉપયોગ કરીશું. તો હવે જોઈએ કે ભાઈ આઈ એમ એટલે આપણે શું કહેવાય ભાઈ? હું છું. You are એટલે તું છે. He is એટલે તે છે. શી is એટલે તેણી છે. અને it is કોઈ નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ઈટનો ઉપયોગ કરીશું. અને it is એટલે તે છે. બીજું કે ભાઈ વી, વી એટલે પહેલો પુરુષ બહુવચન, એટલે કે એનું ગુજરાતી શું છે ભાઈ? અમે કે આપણે, તો we are. You એટલે તમે છો. આ યુ નું બહુવચન શું થશે? યુ નું યુ જ રહેશે. You are તે તમે છો. અને અહીંયા હી, શી, ઇટ એનું બહુવચન શું થાય? They are, એટલે કે તેઓ છે. તો અહીંયા આઈ જોડે એમ, વી જોડે are, you જોડે are, you જોડે are, he, she, ઇટના જોડે ઇઝ, ધેની જોડે આર. અહીંયા ગુજરાતી કરીએ તો ભાઈ, આઈ એમ એટલે હું છું, we are એટલે અમે છીએ અથવા આપણે છીએ, you are એટલે તું છે, you are તમે છો, he is એટલે તે છે, શી is એટલે તેણી છે, it is એટલે તે છે અને they are એટલે તેઓ છે. તો મિત્રો, કદાચ બહુવચનમાં વાક્ય ફેરવવાનું આવે કે ભાઈ, I am a doctor, બરાબર? તો એના આપણે બહુવચનમાં ફેરવવું હોય તો આઈનું બહુવચન શું થાય? વી થાય. તો આપણે એની જોડે શું કરીશું ભાઈ? I am a doctor, તો એનું શું થાય? વી. અને એમનું બહુવચન શું થશે? આર. તો we are doctors. તો એવી રીતે આપણે વાક્ય ફેરવી શકીએ. બીજું, you are a farmer, કે ભાઈ એક વચન છે કે you are farmer, તો એને બહુવચનમાં ફેરવવું હોય તો અહીંયા આપણે you are તો સેમ જ છે, પણ આર્ટિકલ નીકળી જશે કે you are a farmer છે, તો બહુવચનમાં ફેરવીએ તો you are farmers, એટલે અહીંયા જે જાતિવાચક નામ છે એનું બહુવચન થશે, એટલે વાક્ય બહુવચનમાં ફેરવાઈ જશે. કે ભાઈ, he is an actor એવું વાક્ય આપ્યું હોય, એનું બહુવચન કેવું હોય તો ભાઈ શું થાય? They are actors. તો એક વચનમાં આપણે આર્ટિકલ મૂકીશું એટલે એક વચનમાં આર્ટિકલ આપણે આવશે જાતિવાચક નામની અંદર. જ્યારે બહુવચનમાં ફેરવીએ ત્યારે એની આગળ આર્ટિકલ આવતો નથી, એટલે કે they are actors એવી રીતે આપણે બની જાય. She is a nurse એવું કેવું છે, એક વચનમાં છે પણ એને બહુવચનમાં ફેરવવું છે તો they are nurses, તો એ બહુવચનમાં ફરી જશે. It is an elephant એવું કેવું છે કે ભાઈ તે હાથી છે, પણ તેઓ હાથી છે એવું કેવું છે તો they are elephants. તો આપણે એક વચનમાંથી બહુવચનમાં કઈ રીતે ફેરવાય, કયા સર્વનામ સાથે કયું સહાયકારક ક્રિયાપદ વપરાય અને એનો ગુજરાતી અર્થ શું થાય? તો ભાઈ, ટુ બીના રૂપો એમ, is, R, એનું ગુજરાતી શું છે? છું, છીએ અને છે એવો થશે. પણ હવે પરીક્ષાની અંદર આપણને ખાલી જગ્યા પૂછે કે ભાઈ, આઈ ખાલી જગ્યા પ્લેઇંગ ક્રિકેટ, તો આઈ જોડે આપણે શું વાપરીશું ભાઈ? એમ વાપરીશું. શું વાપરીશું? એમ. એનું ગુજરાતી થશે કે હું ક્રિકેટ રમી રહ્યો છું. શી જોડે, તો અહીંયા શી જોડે આપણે જોઈ ગયા, શું આવે ભાઈ? શી જોડે ઇઝ આવે. તો ભાઈ તેણી, she is an expert doctor, તો તેણી એક નિષ્ણાત ડોક્ટર છે. પછી યુ જોડે શું આવશે ભાઈ? આર આવશે. યુ જોડે આર. તો આનું શું થશે? You are an engineer, તમે એક ઇજનેર છો. એન્જિનિયરનું ગુજરાતી શું થાય ભાઈ? સ્પષ્ટ ગુજરાતી તો ઇજનેર થાય. વી જોડે, તો વી જોડે શું આપણે જોઈ ગયા? વી જોડે આર આવશે. We are reading books, કે ભાઈ અમે પુસ્તકો વાંચી રહ્યા છીએ. ધે ખાલી જગ્યા ડ્રોઈંગ પિક્ચર્સ, તો ધેની જોડે આપણે જોઈ ગયા શું આવે ભાઈ? આર આવે. તો they are drawing pictures, તેઓ ચિત્રો દોરી રહ્યા છે.
અહીંયા મેં એક વાક્ય પ્રશ્નાર્થમાં ફેરવેલું છે ભાઈ, અહીંયા ડેશ આઈ અ ટીચર, બરાબર? તો હવે આપણે સર્વનામ કયું છે ભાઈ? આઈ છે. તો આઈની જોડે આપણે જોયું કે શું આવે ભાઈ? એમ આવે. તો અહીંયા મેં શું કર્યું કે પહેલો કેપિટલ કાઢ્યો, બીજો સ્મોલ લેટરમાં લખ્યું. તો જ્યારે બી ખાલી જગ્યામાં શરૂઆતમાં લખવાનું આવે તો એનો પહેલો અક્ષર કેપિટલમાં કાઢવો. આઈ એમ એટલે શું છે ભાઈ? Am I a teacher? શું હું શિક્ષક છું? એવી રીતે બીજું વાક્ય છે યુ છે અને યુ જોડે શું આવે? આર. કે ભાઈ, Are you a gardener? કે શું તમે બગીચાના માળી છો? તો એના માટે અહીંયા પણ આપણે યુ જોડે શું વાપરીશું? આર વાપરીશું. અહીંયા પણ પ્રશ્નાર્થ વાક્ય છે, તો શી ટાઈપિંગ અ લેટર? તો અહીંયા આપણે સી છે, તો સીની જોડે આપણે શાનો ઉપયોગ કરીશું? ઇઝનો ઉપયોગ કર્યું. Is she typing a letter? શું એ પત્ર ટાઈપ કરી રહી છે? ધે, અહીંયા નકાર વાક્ય છે, તો મેં અહીંયા ધેની જોડે શું મૂકીશું ભાઈ આપણે? કે ભાઈ, they are not watching TV. તેઓ ટીવી જોઈ રહ્યા નથી, એવો મતલબ નીકળે. હી ખાલી જગ્યા not riding a bicycle. તે શું કરે ભાઈ? કે સાયકલ ચલાવી રહ્યો નથી. પણ મારે હીની જોડે કયું સહાયકારક ક્રિયાપદ વાપરવું છે? ઇઝ. કારણ કે હી જોડે હંમેશા શું આવે? ઇઝ જ આવે, બરાબર? તો મિત્રો, આજે આમાં એમ is આરનો ઉપયોગ શીખ્યા. હવે બીજો ટોપિક છે વોઝ અને વર, એનો ઉપયોગ છે. હવે આપણે જે આગળ જોઈ ગયા એ પ્રમાણે એકવચન, બહુવચન, કયો પુરુષ છે, first person, second person, third person, એ સેમ ટુ સેમ જ છે. I, we, you, you, he, she, it અને ધે. પણ હવે આપણે જોઈએ કે ભાઈ, અત્યાર સુધી વર્તમાન કાળમાં ટુ બીના વર્તમાન કાળના રૂપો એમ is R હતા, તો ટુ બીના ભૂતકાળના રૂપો કયા? તો વોઝ વર. તો વોઝ વરનું ગુજરાતી શું થાય ભાઈ? હતો, હતી, હતા, બરાબર? પણ મારે અહીંયા આઈ જોડે શું વાપરીશું ભાઈ? વોઝ આવશે. તો એનું ગુજરાતી શું થશે? હું હતો. હવે એનું બહુવચન મારે ફેરવવું છે કે ભાઈ અમે હતા, તો અહીંયા આપણે શું કરીશું? વી વર, બરાબર? તો વી જોડે શું આવે? વર આવે. આઈ જોડે વોઝ આવે, યુ જોડે વર આવે, યુ જોડે પણ વર આવે. હી, શી, ઇટ આ ત્રણની જોડે શું આવશે? વોઝ આવશે. અને ધે જોડે પાછું વર આવશે. એટલે બહુવચનમાં હંમેશા વર આવે. અહીંયા યુ જોડે ફક્ત એક અપવાદ છે કે જે વર આવે, બાકી બધામાં શું આવે? વોઝ આવે. તો I was એટલે હું હતો, વી વર અમે હતા, you were તું હતો, you were તમે હતા, he was એટલે તે હતો, she was તેણી હતી, it was એટલે તે હતું. અહીંયા you were તમે હતા અને they were એટલે તેઓ હતા. તો મિત્રો, બહુવચનમાં ફેરવવું હોય તો કેવી રીતે ફેરવાય? કે ભાઈ, I was a student, મારે બહુવચનમાં ફેરવવું છે તો we were students, તો એ બહુવચનમાં થઈ જશે. You WERE an actress, તો આપણે શું કરવું પડે? બહુવચનમાં ફેરવું તો you were actresses એવું થઈ જશે. પછી he was an engineer, તો they were engineers એવું થઈ જશે. She was a milkmaid, તો અહીંયા આપણે શું કરવું પડે? They were milkmaids. તો આ બહુવચનમાં ફેરવતા પણ આપણને આવડી જાય. ખાલી જગ્યા પૂછાય કે WAS WERE વડે ખાલી જગ્યા પૂરો, તો આઈ જોડે આપણે જોઈ ગયા તો ભાઈ આઈ જોડે શું આવે? તો અહીંયા જો આઈ જોડે શું આવે ભાઈ? WAS. તો અહીંયા હું મૂકીશ શું ભાઈ? Was. I was dancing on the stage. હું મંચ ઉપર એટલે સ્ટેજ ઉપર નૃત્ય કરતો હતો. શી જોડે શું આવશે? WAS. અને અહીંયા લખ્યું she was an actress, તો તેણી કલાકાર હતી, બરાબર. હી જોડે શું આવશે ભાઈ? WAS. તો અહીંયા આપણે શું લખ્યું છે? He was teaching English. તે અંગ્રેજી શીખવી રહ્યો હતો. હવે મેં પ્રશ્ન વાક્ય ફેરવ્યું છે, તો અહીંયા યુ પાછળ, સર્વનામ ક્યાં છે? પાછળ છે. પણ પ્રશ્ન વાક્યમાં WAS વરને આપણે ક્યાં લાવીશું? આગળ લાવીશું. તો અહીંયા આપણે શું મૂકીશું? વર પહેલા મૂકીશું અને were you driving a car? તો શું ગાડી ચલાવી રહ્યો હતો? તમે ગાડી ચલાવી રહ્યા હતા એમ. અહીંયા દે સર્વનામ છે, તો દેની જોડે પણ આપણે જોયું બહુવચનમાં હંમેશા શું આવે? વર આવે. તો WERE they students? શું તેઓ વિદ્યાર્થીઓ હતા? ઈટ ખાલી જગ્યા અ ટેમ્પલ, કે તે મંદિર હતું. તો અહીંયા ઈટની જોડે પણ આપણે જોઈ ગયા શું આવે ભાઈ? WAS. તો કે તે મંદિર હતું, તો it was a temple. તો આમાં આપણે WAS WERE એટલે ટુ બીના ભૂતકાળના રૂપો શીખ્યા. હવે એક બીજું છે કે ભાઈ have હેઝનો ઉપયોગ કેવી રીતે થાય? Have હેઝનો મતલબ શું થાય કે ભાઈ ની પાસે છે અથવા તેણીને તેણે છે, તેઓને છે, આવું બધું જ્યારે આપણે મિનિંગ નીકળતો હોય ત્યારે આપણે have હેઝનો ઉપયોગ કરીશું. અહીંયા પણ આપણે જે કોઠો એક વચન, બહુવચન, સિંગ્યુલર, પ્લુરલ, પુરુષમાં પહેલો પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ દર્શાવેલા છે. પહેલો પુરુષ એક વચન એટલે આઈ, પહેલો પુરુષ બહુવચન એટલે વી, બીજો પુરુષ એક વચન એટલે યુ, બીજો પુરુષ બહુવચન યુ, ત્રીજો પુરુષ એક વચન હી, શી, ઇટ અને બહુવચન દે. પણ આઈની જોડે આપણે શું આવશે ભાઈ? HAVE આવશે. વીની જોડે પણ HAVE આવશે, યુ જોડે પણ HAVE આવશે, યુ જોડે પણ HAVE આવશે, આ બધાની જોડે HAVE આવશે. પણ જો ત્રીજો પુરુષ એક વચન હોય, હી, શી, ઇટ, બરાબર, અથવા કોઈ પણ વ્યક્તિવાચક નામ હોય, એક વચનમાં હોય, તો એની જોડે HAS જ આવે. પણ આનું આપણે ગુજરાતી કરીએ કે ભાઈ મારી પાસે છે તો શું આપણે કહેવાય ભાઈ? I have. અમારી પાસે છે તો we have, તારી પાસે છે તો you have, તમારી પાસે છે તો you have. પણ તેની પાસે છે, છોકરો હોય, પુરુષ જાતિ હોય તો he has, તો નારી જાતિ હોય તો તેણી, તો she has, એટલે તેણીની પાસે. અને કોઈ નાન્યતર જાતિ હોય કે તેને છે તો it has. તો આ ત્રણે ત્રણ ત્રીજો પુરુષ એકવચનમાં આપણે શાનો ઉપયોગ કરીશું? હેઝનો ઉપયોગ કરીશું. પણ બહુવચન આપ્યું હોય કે ભાઈ ધે, તો ધેની જોડે શું આવશે? HAVE. તો I have, દાખલા તરીકે વાક્ય બનાવે કે ભાઈ I have a toy, બરાબર? તો મારી પાસે રમકડું છે, પણ મારે એને બહુવચનમાં ફેરવવું હોય કે ભાઈ, અમારી પાસે રમકડા છે, તો we have toys. You have money, તારી પાસે પૈસા છે, તો બહુવચનમાં એનું એ જ રહેશે કે you have money. એમાં મનીનું બહુવચન બહુ મનીઝ કરવાનું છે નહીં, બરાબર? પણ દાખલા કે you have bicycle, તારી જોડે શું કહે છે, સાયકલ છે. પણ તમારી જોડે સાયકલો છે, તો અહીંયા આપણે શું લખવાનું? You have bicycles. તો બાયસિકલનું બહુવચન થઈ જશે. અહીંયા he has a pen કે he has a bag, તો અહીંયા એનું બહુવચન કરવું હોય તો they have bags, they have pens, એવી રીતે. તેણીની પાસે પર્સ છે કે ભાઈ, she has a purse, તો એનું મારે બહુવચન કરવું હોય તો they have purses, બરાબર? It has, દાખલા તરીકે it has a trunk, દાખલા તરીકે તેને સૂંઢ છે, પણ તેઓને સૂંઢ, તો they have trunks. તો અહીંયા આપણે એક વચનમાંથી બહુવચનમાં ફેરવતા પણ આપણને આવડી જાય. ખાલી જગ્યા પૂછાય કે ભાઈ, have હેઝની ખાલી જગ્યા કેવી રીતે પૂરવી? તો અહીંયા આઈ જોડે જ આપણે જોઈ ગયા કે આઈ જોડે શું આવે? Have. તો ભાઈ, I have a bicycle, બરોબર? તો મારી પાસે શું છે ભાઈ? સાયકલ છે, એવો એનો અર્થ થાય છે. વી ખાલી જગ્યા નો મની, અમારી પાસે પૈસા નથી. તો પણ વી જોડે આપણે જોયું કે ભાઈ, શું આવે? Have આવે, બરાબર? તો we have no money. You જોડે પણ શું આવે? Have આવે. તો અહીંયા આપણે શું કરીશું કે ભાઈ, you have a car, તો તારી પાસે ગાડી છે. શી ખાલી જગ્યા not a leg, તેને પગ નથી. તો અહીંયા આપણે શું લખવાનું ભાઈ? હેઝ. શી જોડે શું આવે? હંમેશા હેઝ આવે. મિત્રો, કે કોઈને એક પગ છે, હાથ છે, એને કોઈ ભાઈ છે, બેન છે, આવો અર્થ આવે કે ભાઈ, તેને એક ભાઈ છે, તો he has a brother એવો શબ્દ વાપરી શકાય. કે તેણીને એક ભાઈ છે તો she has a brother. તો મારે એક બેન છે તો I have a sister, બરાબર? આવો આપણે એ વખતે પણ મારે છે એના માટે પણ જો અર્થ નીકાળવો હોય તો એ વખતે પણ આપણે have, હેઝનો ઉપયોગ થાય છે. બીજું કે આની અંદર આપણે બધી ખાલી જગ્યાઓ પૂરી, હવે બે ખાલી જગ્યા બાકી છે. તો અહીંયા જોઈ લે કે ભાઈ, યુ છે, તો યુની જોડે હંમેશા શું આવે ભાઈ? Have આવે. તો અહીંયા have you an umbrella, બરાબર? બીજું કે હી છે, તો હી જોડે શું આવે ભાઈ? હેઝ આવે. તો has he a notebook? શું તેની પાસે નોટબુક છે? તો આપણે આ ટુ બીના વર્તમાનકાળના have, હેઝના રૂપો શીખ્યા. પણ હવે મારે એમ કહેવું છે કે ભાઈ, મારી પાસે હતું, આવો શબ્દ વાપરવો છે કે ભૂતકાળ કરવું છે, તો have હેઝનું ભૂતકાળ શું થશે ભાઈ? હેડ થશે. Have હેઝનું ભૂતકાળ શું થાય? હેડ. તો મારે કહેવું છે કે મારી પાસે હતું તો I have, અમારી પાસે હતું તો વી હેડ, તારી પાસે હતું તો you હેડ અને તમારી પાસે હતું તો you હેડ, તેની પાસે હતું તો હી હેડ, તેણીની પાસે હતું તો શી હેડ, તેને હતું તો it હેડ અને તેઓની પાસે હતું તો આપણે શું કરીશું ભાઈ?
They had. એવી રીતે દાખલા તરીકે અહીંયા વાક્ય છે કે ભાઈ, I have an umbrella, તો મારી પાસે છત્રી છે. પણ મારે એમ કહેવું કે મારી પાસે છત્રી હતી, તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? હેડનો ઉપયોગ કરીશું. તો હતું, હતી આવે, ને હતું કે ને પાસે હતું, તે વખતે હેડનો ઉપયોગ કરીશું. I had an umbrella. તો આપણે હેડનો ઉપયોગ શીખ્યા, have હેઝનો ઉપયોગ શીખ્યા, એમ is R ઉપયોગ શીખ્યા, વોઝ વેરનો ઉપયોગ પણ શીખ્યા. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.